નમસ્કાર મિત્રો, મેવાણી અને ચાવડાનો ધારદાર સવાલ, જિજ્ઞેશ મેવાણી અને અમિત ચાવડાનો ધારદાર સવાલ, સરકાર રીતસરની ખુલ્લી પડી છે. વિધાનસભામાં ધારાસભ્યો સવાલ પૂછતા હોય છે, સામે સરકાર જવાબ આપતી હોય છે, પરંતુ આમાંના કેટલાય સવાલ અતિ મહત્વના હોય છે. તેવા બે સવાલ વિશે આજે વાત કરવી છે. એક સવાલ છે અમિત ચાવડાનો અને એક સવાલ છે જિજ્ઞેશ મેવાણીનો. પહેલા વાત કરીએ અમિત ચાવડાના સવાલ વિશે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ છે અને તેમણે જે સવાલ લખ્યો છે, સામે જે જવાબ આપવામાં આવ્યો છે તમે જોઈ શકો છો. આ જે સવાલ જવાબ અમે આપની વચ્ચે રજૂ પણ કર્યા હતા, પરંતુ તમામ લોકોના સવાલ જવાબ જોયા બાદ અમને લાગ્યું કે કેટલાય સવાલ અને જવાબ વિશે ચર્ચા કરવી જોઈએ, તો અમે શરૂઆતમાં આ બે સવાલ લઈ રહ્યા છીએ. શું લખ્યું છે કે 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 6 માસમાં ગંભીરા મુજપુર બ્રિજ દુર્ઘટનામાં કેટલા લોકોના મૃત્યુ થયા છે, કેટલા લોકો ઘાયલ થયા છે? સીધી વાત છે કે એનો જવાબ આવ્યો કે 22 લોકોના મૃત્યુ થયા છે, 3 લોકો ઘાયલ થયા છે. આ વાત છે ખૂબ ગંભીર બાબત હતી, 22 લોકોના મોત થયા છે, પણ એ જગ જાહેર છે. પરંતુ એની પછીનો સવાલ, ઉક્ત સ્થિતિએ ઉક્ત બ્રિજની ચકાસણી છેલ્લે ક્યારે કરવામાં આવી? ક્યારે કરવામાં આવી? જવાબ આપવામાં આવે છે 15/5/2025, એટલે કે 15 મે. અને ત્યારબાદ જુલાઈમાં આ બ્રિજ તૂટી પડે છે. 9 જુલાઈ આજુબાજુ સમાચાર આવે છે. એટલે કે આપણે સમયગાળો જોઈએ તો એક મહિના જેટલો સમયગાળો થાય છે. તો એક સવાલ ઊભો થાય છે આ જવાબ સાંભળ્યા પછી કે ચકાસણી એક મહિના પહેલા કરવામાં આવી તો પછી બ્રિજ તૂટી કેમ ગયો? એમાંથી બે વાત બહાર આવે, કાં તો ચકાસણી ખોટી કરવામાં આવી છે અથવા ચકાસણી ફક્ત કાગળમાં બતાવવામાં આવી છે, ચકાસણી ખરા અર્થમાં કરવામાં આવી જ નથી. કારણ કે અલગ અલગ બ્રિજમાં ચકાસણી કરવામાં આવતી હોય છે. જો આ જ પ્રકારની ચકાસણી હોય તો એ બ્રિજ પણ તૂટે, અને જે ચકાસણી કરવા ગયા હોય તેણે જે રીતે ચકાસણી કરવાની હોય એ જ પ્રકારે ચકાસણી કરી હોય તો પછી બ્રિજ તૂટવાનો સવાલ જ નથી આવતો. વાત એ છે કે તમે એક મહિના જેટલા સમયગાળા પહેલા ત્યાં ગયા હતા, તેની ચકાસણી કરી હતી, તેવું તો શું કાચું કાપ્યું કે આ 22 લોકોને મૃત્યુ થવું પડ્યું, મોતને ભેટવું પડ્યું? વાત એ છે કે તમે શું ફક્ત કાગળમાં બતાવી રહ્યા છો કે હા ભાઈ ચકાસણી થઈ ગઈ છે, બ્રિજ તૂટી ગયો પછી જવાબ આપવા પડે કે છેલ્લે ચકાસણી ક્યારે કરી, એટલા માટે તમે ફક્ત બતાવી દીધું. ખોટી ચકાસણી પણ અપરાધરૂપ છે અને ચકાસણી ન કરી હોય, ફક્ત કાગળમાં બતાવ્યું હોય તો એ પણ મોટો અપરાધ છે. કારણ કે તમારી આ ભૂલના કારણે 22 લોકો મરી ગયા છે, 3 લોકો ઘાયલ થયા હતા. આ સવાલ પૂછ્યો ત્યારે આપણને ખબર પડી અને આ જવાબ ઘણું કહી જાય છે. આપણે બીજા એક સવાલ વિશે વાત કરીએ જે જિજ્ઞેશ મેવાણીએ પૂછ્યો હતો. જિજ્ઞેશ મેવાણી વડગામથી ધારાસભ્ય છે. તેમણે શું પૂછ્યું હતું? આપણે પહેલેથી વાત છે કે Gujarat protection of interest of deposits act 2003 અંતર્ગત કંપનીઓ વિરુદ્ધ ફરિયાદો 15/7 662 jignesh mevani Vadgam, માનનીય મુખ્યમંત્રી ગૃહ જણાવવા કૃપા કરશો. આ વાત લખી છે મુખ્યમંત્રીને જવાબ આપવા માટેની. અને ત્યારબાદ પ્રશ્ન આવે છે કે 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં Gujarat Protection of Interest of Deposits Act 2003 અન્વયે નાણાં ઉચાપત લેભાગુ કંપનીઓ વિરુદ્ધ કેટલી ફરિયાદો સરકારને મળી છે? કેટલી મળી છે? 81 ફરિયાદ મળી છે, બરોબર. આગળ વાત છે કે ઉક્ત સ્થિતિએ ઉક્ત ફરિયાદો અન્વયે કેટલી રકમ ફસાયેલ છે? કદાચ તમારે આ આંકડો બોલવા માટે, સમજવા માટે ગણતરી કરવી પડશે. કેટલા અંક છે તમે જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10. એમાં પણ એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 4 અબજ સુધીની રકમ ફસાયેલી છે. અને તમે પછીના સવાલમાં છે કે કેટલી વસૂલવામાં આવી, કેટલી મિલકતો કંપનીની જપ્ત કરવામાં આવી, એવી કઈ કંપનીઓ, 2 કંપની છે, અને કેટલી મિલકત રોકાણકારોને પરત આપવામાં આવી, તો ફક્ત 7 કરોડ. આ આંકડો અને આ આંકડો કેટલો તફાવત છે આમાં તમે જોઈ લો. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ, 7 કરોડ 53 લાખ 30,081, ફક્ત 7 કરોડ આપવામાં આવ્યા છે. અને આપને જણાવી દઉં કે આ જે કાયદો લખવામાં આવ્યો છે Gujarat Protection of Interest of Deposits Act 2003, સામાન્ય રીતે પોન્ઝી સ્કીમ હોય, તમારી પાસે ઇન્વેસ્ટમેન્ટના નામે ડિપોઝિટ્સ લે અને ત્યારબાદ તે ડિપોઝિટ્સ પણ પાછી ના આપે અને કંપની ઉઠી જાય, આ પ્રકારની ઘટનાઓમાં આ પ્રકારનો કાયદો લાગુ પડતો હોય છે. આવા કેટલાય બનાવો ગુજરાતમાં બને છે, પછી સામાન્ય વ્યક્તિ હોય કે પછી મોટા વ્યક્તિ હોય, કેટલાય જેમ કે કોઈ હજારો નાખે છે તો કોઈ લાખો રૂપિયા નાખે છે, પોતે ડિપોઝિટ્સ આપી દેતા હોય છે, ત્યારબાદ પરત કંઈ મળતું નથી અને એ કંપની ક્યાં છે, એના માલિક ક્યાં છે પણ ખબર હોતી નથી. કાયદાકીય ચાલો તો એને ખૂબ વાર લાગે અને પછી તે પકડાય કે ન પકડાય તે પણ નક્કી હોતું નથી. આમાં તમે જોઈ શકો છો ફક્ત 2 કંપનીઓ પર કાર્યવાહી થઈ છે, 81 ફરિયાદ મળી છે અને એમાંથી ફક્ત 7 કરોડ વસૂલ્યા છે. એટલે વાત એ છે કે ગુજરાત વિધાનસભામાં અલગ અલગ સવાલો તો ધારાસભ્ય પૂછી રહ્યા છે, પરંતુ આપણે એ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એવા સવાલો કયા છે કે જે લોકોને જાણવા જરૂરી છે, જેના જવાબથી ખરા અર્થમાં ખબર પડે કે સરકાર શું કરી રહી છે, તંત્ર શું કરી રહ્યું છે. તો jignesh mevani અને અમિત ચાવડાના આ સવાલો અતિ મહત્વના હતા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારે ગુજરાત વિધાનસભામાં ધારાસભ્યોએ પૂછેલા સવાલમાંથી કેટલાય મહત્વના સવાલો અને સરકારે આપેલા જવાબો આપની સુધી રજૂ કરતા રહીશું. ધન્યવાદ.